હેલો ગાઈસ, સ્વાગત છે તમારું Niya Cookingમાં. તો હમણાં તો ઘણા બધા પ્રમાણમાં લીલા વટાણા માર્કેટમાં આવી ગયા છે, તો એનાથી જ આપણે એક સરસ મજાની આજે રેસીપી તૈયાર કરીશું, જે છે વટાણાનો પુલાવ. ચલો તો જોઈએ એના માટે આપણને શું જોઈશે. તો એના માટે મેં આ એક મોટી વાટકી લીલા વટાણા લીધા છે, જે મેં ફ્રીઝ કર્યા હતા, એ વટાણાનો મેં ઉપયોગ કર્યો છે આમાં. તો એકથી દોઢ વાટકી જેટલા તમારે લીલા વટાણા લેવાના છે. આદું અને લસણની પેસ્ટ, લીલા મરચાં કટિંગ કરેલા, મીઠું અને ગરમ મસાલો લેવાનો છે. હવે જીરું અને થોડા આખા મસાલા લેવાના છે, તજ, બાડિયા, લવિંગ, મરી, તમાલપત્ર જેવા આપણે આખા મસાલા જે હોય એ આપણે લઈ લેવાના છે. અને આમાં મેં ઝીણા ચોખાનો ઉપયોગ કર્યો છે, બાસમતી ચોખાનો ઉપયોગ કર્યો નથી. તમે બાસમતી ચોખાનો પણ ઉપયોગ કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો સૌપ્રથમ તો એક કુકરમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લેવાનું છે. પછી એમાં આપણે જીરું અને આખા મસાલા અંદર ઉમેરી લેશું. આ બધા મસાલાને આપણે થોડા લાલ કરવાના છે. હવે આપણે એમાં કાજુ ઉમેરીશું. હવે એમાં આદુ અને લસણની પેસ્ટ લેવાની છે. અને હવે આપણે આ જે લીલા મરચાં જે કટિંગ કર્યા હતા એ આપણે લેવાના છે. હવે આપણે એ બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. આમાં આપણે વધારાના કોઈ પણ મસાલાનો ઉપયોગ કરવાનો રહેતો નથી, બસ થોડાક જ મસાલામાં ખૂબ જ ટેસ્ટી રેસીપી બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે આ જે લીલા વટાણા લીધા હતા એ આપણે અંદર ઉમેરી લેશું અને બધા મસાલા સાથે આપણે બરાબર રીતે એને મિક્સ કરી લેવાનું રહેશે. હવે આપણે થોડી વાર માટે એને એમ જ ધીમા ગેસે થવા દેવાનું છે. હવે આપણે આ જે ભાત લીધા હતા એ આપણે અંદર ઉમેરી લેવાનું છે. આ લગભગ મેં વાટ બે વાટકી જેટલા અંદર ચોખા લીધા છે. હવે આ ચોખા અને વટાણાને મસાલા સાથે એકદમ બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. અને આપણે આ જે ગરમ મસાલો અને મીઠું છે એ પણ આપણે અંદર ઉમેરી લેશું.
બસ આટલા જ ઓછા મસાલામાં આપણે આ પુલાવ બનાવીને તૈયાર કરવાનો રહેશે. આમાં બીજા કોઈ પણ મસાલા ઉમેરવાના નથી. ખૂબ જ ઓછા મસાલામાં એકદમ ટેસ્ટી પુલાવ બનીને તૈયાર થઈ જશે, જે નાના બાળકોથી લઈને મોટા સુધી બધાને ગમશે. તો હવે આપણે બે વાટકી ચોખામાં આપણે ચાર ગ્લાસ પાણી ઉમેરવાનું રહેશે અને આપણે એને બરાબર રીતે ઉકળવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું પાણી એકદમ ઉકળી ગયું છે અને મસાલા પણ બરાબર રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે કુકરનું ઢાંકણને બંધ કરી લેવાનું છે અને આપણે ત્રણથી ચાર વિસલ વગાડવાની રહેશે. તો હવે તમે જોઈ શકો છો કે આપણો પુલાવ એકદમ બનીને રેડી થઈ ગયો છે. તો દેખાય છે ને એકદમ સરસ પુલાવ. તો આ તમને ખાવામાં પણ ખૂબ મજા પડશે અને બાળકોને પણ ખૂબ ગમશે. તો તમે લોકો પણ જરૂરથી આ પુલાવ બનાવીને ટ્રાય કરજો. તો હવે આપણે અંદર લીલું લસણ અને લીલા ધાણા આપણે કટ કરીને ઉમેરી દેવાના રહેશે. તો એકદમ ઝટપટ બની જતો આપણો આ વટાણાનો પુલાવ બનીને એકદમ રેડી થઈ ગયો છે. તો હવે આપણે એને એક સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો આ રીતે તમે પુલાવ ચોક્કસથી બનાવજો અને ટેસ્ટ કરજો અને તમને બધાને ખૂબ જ ગમશે, કારણ કે એકદમ ઝટપટ બની જતો અને ટેસ્ટી પુલાવ હોય છે અને ખૂબ જ હેલ્ધી પણ હોય છે, કારણ કે આમાં કોઈ બીજા મસાલાનો પણ ઉપયોગ થતો નથી. તેથી નાના બાળકો પણ આને મજાથી ખાઈ શકશે. તો તૈયાર છે આપણો લીલા વટાણાનો પુલાવ. તો શિયાળાની સિઝન પતે તે પહેલાં તમે લોકો પણ જરૂરથી આ પુલાવને બનાવીને ટ્રાય કરજો. આ પુલાવને તમે કઢી જોડે ખાઈ શકો છો. જો ચેનલ પર નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને કમેન્ટમાં તમે પણ જરૂરથી જણાવજો કે તમને પણ આ પુલાવ બનાવ્યો અને કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. ચલો તો મળીએ આપણે એક નવી રેસીપીમાં.